ધાર્મિક લાગણી દુભાયેલ મામલે મુસ્લિમ સમાજના લોકો સિટી પોલીસ સ્ટેશન ખાતે એકત્ર થયા હતા. પ્રાપ્ત અહેવાલ અનુસાર શહેરમાં વધુ એકવાર અસામાજિક તત્વો સક્રિય થયા છે. શહેરના સિટી વિસ્તારમાં મુસ્લિમ સમાજની લાગણી દુભાયેલ હોય તેવી પોસ્ટ સામે આવતા મુસ્લિમ સમાજના લોકો સિટી પોલીસ સ્ટેશન ખાતે આ કૃત્ય કરનારના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે માંગ સાથે એકત્ર થયા હતા અને જૂની ગળી વિસ્તારમાં રાત્રિના સમયે પથ્થરમારાનો બનાવ પણ બનવા પામ્યો હતો. સમયસર પોલીસ આવી પહોંચતા સ્થિતિ નિયંત્રણમાં લઈ લેવામાં આવી હતી. Joint police commissioner doctor Leena Patil પણ સ્થળ પર આવી પહોંચ્યા હતા. આ અંગે joint police commissioner doctor Leena Patil દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
नहीं आएगी, उनके खिलाफ एफआईआर करा, नहीं तो रास्ता खाली करो, पब्लिक जाम मत करो, प्लीज निकलो, जाओ, सब हो जाएगा। करने दो, तुम यहाँ से हटोगे तो इनका काम होगा। तुम यहाँ से हटोगे तो इनका काम होगा। तुम सब यहाँ से रास्ता खाली करो तो ये इनका काम करे। की लड़की, मैं तुम्हारे सबके हाथ जोड़ के कहती हूँ, अब यहाँ से सब निकल जाओ। अर्जी ले लिए, आप सब निकलो, भीड़ कम करो यहाँ से। आप सब नारे तकबीर। चलो हो गया, अब अपना रास्ता करो।
तुम्हारे लिए बहन रात को आई है, तुम्हारे लिए एक बहन रात को आई है।
बनाते रहो।
चलो चलो, हाँ हाँ, माफी माफी।
આજરોજ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ધાર્મિક લાગણી દુભાવવાનો બનાવ બન્યો છે, જે અનુસંધાને એક ગ્રુપના ટોળા સિટી પોલીસ સ્ટેશન ખાતે ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા હતા, જેમાં આ વિસ્તારમાં થોડો માહોલ ગરમ થયો હતો, પરંતુ પોલીસની અલગ અલગ ટીમો અને બ્રાન્ચોની ટીમો અને સિનિયર ઓફિસર્સ જગ્યા ઉપર પહોંચી ગઈને આ આખો મામલાને શાંત કરવામાં આવ્યું છે. અત્યારે હાલમાં વિસ્તારમાં શાંતિ છે. પોલીસનું તમામ જગ્યાએ ડિપ્લોયમેન્ટ છે અને પોલીસ આ ધાર્મિક લાગણી દુભાવવાના મામલે અને અન્ય જે બનાવ બન્યો છે એ મામલે કડક કાર્યવાહી કરી રહી છે. Thank you.
સુનિતભાઈ, આજે સિટી પોલીસ સ્ટેશનમાં શું થયું છે?
હું તો મારી ફેમિલી સાથે બહાર હતો, પરંતુ વિસ્તારના છોકરાઓએ મને જાણ કરી કે કોઈ વ્યક્તિ, જેને હું વ્યક્તિ તો નહીં, જેવી રીતે કોઈ ધાર્મિક કૃત્ય વ્યક્તિ કરે છે, ખોટું કૃત્ય કરે છે ધાર્મિક, તો એને આતંકવાદી કહે છે. તો આને પણ હું એક આતંકવાદી જ કહીશ, જેણે મક્કા મદીનાના ફોટો સાથે પોતાનો ફોટો લગાડીને હિન્દુ ધાર્મિક સોંગ.